નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નસવાડી તાલુકાના સાકળીબારી ગામે ગઈકાલે એવો બનાવ બન્યો હતો કે ભાઈ એક ખેડૂતના ત્રણ બળદ અને એક ગાયનું મૃત્યુ થઈ ગયું. અચાનક મૃત્યુ થઈ જતાં આ ઘરની અંદર દુઃખનો માહોલ જોવા મળ્યો હતો. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, પ્રશ્ન એ ઊભો થાય છે કે ભાઈ એક જ ઘરની અંદર આટલા બધા બળદનું મૃત્યુ કેવી રીતના થાય ભાઈ? ત્યાં જંગલ વિસ્તાર આવેલું છે, શું ત્યાં આગળ કોઈ જંગલી પ્રાણીનો હુમલો હોઈ શકે કે પછી કંઈક ઝેરીલી દવાનો આ ખેલ હોઈ શકે? જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે જે મોટા સમાચાર મળી રહ્યા છે કે નસવાડી તાલુકાના સાકળીબારી ગામે મિત્રો આ પશુ સાથે એટલું આ ઘટના નથી, આવી ઘટના માણસો સાથે પણ કેટલી વખત થઈ શકી છે ભાઈ, કે કોઈ સગર્ભવતી મહિલાને પ્રસૂતા ઉપડે તો એમનું પણ આ જ હાલત થાય છે. કેટલા વર્ષો વીતી ગયા તોય છતાં કેમ આવું થાય છે? મિત્રો, તમને જણાવી દઉં કે ભાઈ ત્યાં આગળ કોઈ પણ પ્રકારની સુવિધા છે જ નથી. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલું વાડિયા, સાકડીબારી આવા વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારની ત્યાં સુવિધા છે જ નથી. તો પછી પશુ હોય કે માણસ હોય કે ગમે તે હોય, એમની સાથે આ ઘટના બને છે, વર્ષોથી બનતી આવે છે. ત્યારે ગઈકાલે ત્રણ બળદ અને એક ગાયનું અચાનક મૃત્યુ થઈ જતાં જે માલિક હતા એ નજીકના બળદ દવાખાને કોન્ટેક કરવાની કોશિશ કરી, પરંતુ નસવાડી તાલુકાની અંદર કેટલા ગામડાની અંદર બળદનું દવાખાનું ના હોવાથી કોઈપણ પ્રકારની કોન્ટેક નહોતો થયો અને છેવટે આ ચારે બળદનું મૃત્યુ થઈ ગયું, એટલે કે ત્રણ બળદ અને એક ગાયનું મૃત્યુ થઈ ગયું. હવે કેવી રીતના મૃત્યુ થયું છે, શું બનાવ બન્યો છે, કોઈ પણ પ્રકારને કશું જ ત્યાં આગળ સામે આવેલું નથી. કોઈ ઝેરીલી દવા ખાધેલી છે કે કોઈ જાણી જોઈને ઝેરીલી દવા પીવડાયેલું છે કે કંઈ પાણી પીવડાયેલું છે કે કોઈ પશુ એ હુમલો કર્યો છે, એ કોઈ પણ પ્રકારનું ત્યાં આગળ જાણવા જ નથી મળેલું. એમની તપાસ ચાલી રહી છે. જ્યાં મિત્રો જરૂરથી આની તપાસ થશે તો જરૂરથી તમારા સુધી હું બીજો વિડીયો બનાવીને તમારા સુધી હું શેર કરી દઈશ, કેમ કે આવા બનાવ માણસો સાથે પણ બને છે મિત્રો. હવે તમે વિચાર કરો ભાઈ કે એક જ ઘરની અંદર એક જ માલિકના આટલા બધા પશુનું મૃત્યુ થઈ જાય તો આશરે ત્રણથી ચાર લાખ લાખ રૂપિયાનો આ માલ જે છે એ આ ભાઈ પોતે ખોવી બેઠા છે. તમે વિચાર કરો ભાઈ, અત્યારે માનવામાં આવે તો સૌથી મોટા સમાચાર નસવાડી તાલુકાના સાકળીબારી ગામથી મળી રહ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જય હિન્દ.